મહત્વના સમાચાર છે આવ્યા છે. ફાઇનલ રિઝલ્ટ છે મિત્રો, એમાં આપણે ફાઇનલ આન્સર કી જે પણ છે જાહેર કરેલી છે. આ જે પણ સિરીઝ એ હતી મિત્રો, એની ફાઇનલ આન્સર કે તેમાં તમને બધા છે એમાં કેટલા માર્ક્સનું ગ્રેસિંગ મળેલું છે એ આપણે જોશું અને કેટલા પ્રશ્નો છે મિત્રો રદ થવાના છે. હવે જો સુધારો વધારો થાય તો કેટલા માર્ક્સનો સુધારો વધારો થઈ શકે મિત્રો. અત્યારે આ વીડિયો છે પહેલાં તો તમામ મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરી ટેટ 1ની એક્ઝામ જેણે પણ આપેલી છે બધાને ખબર પડી જાય કે ભાઈ ટેટ 1ની એક્ઝામનો જે પણ પેપર હતું એમાંથી કેટલા માર્ક્સનું ગ્રેસિંગ મળશે અને કેટલા માર્ક્સનું હજુ પણ ગ્રેસિંગ મળવાની સંભાવના છે એ છે. મિત્રો, અમે તમને કીધું કે ભાઈ આપણે વધી વધીને છે એ 5 માર્ક્સ અથવા તો 7 માર્ક્સ સુધીનું છે ગ્રેસિંગ મળે. 11 પ્રશ્નો એવા હતા, એનો પણ આપણે ચર્ચા છે આગળ કરેલી છે વીડિયો. તો મિત્રો એમાંથી છે કે કેટલા માર્ક્સનો અત્યારે ફાઇનલ ગ્રેસિંગ મળેલું છે અને કેટલા માર્ક્સનો પ્રશ્ન છે હજુ પણ રદ થઈ શકે, કારણ કે એમાં એક બે બે ઓપ્શન આવે છે એ રીતનું થાય છે, તો એના કારણે તો સમયનો બગડતા આગળ વધીએ. પહેલાં મિત્રો, જો તમે હજુ સરકારી નોકરી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને લાઇક કરી તમામ મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો અહીંયા ટેટ 1 એક્ઝામ માટે ફાઇનલ આન્સર કી છે આવી ગઈ છે. તમે અહીંયા જોશો કે 17 તારીખનો મિત્રો આજે જ આવેલી છે, કે જેમાંથી જો મિત્રો 72 નંબરનો સિરીઝ એ પ્રમાણે પ્રશ્ન હતો એનું ગ્રેસિંગ છે એ આપેલું છે. એના પછી મિત્રો અહીંયા 105 નંબરનો પ્રશ્ન ટોટલ તમને જણાવી દઉં, 3 પ્રશ્નોનું તમને 3 માર્ક્સનું ગ્રેસિંગ છે મળેલ છે. બાકી મિત્રો 6 પ્રશ્ન એવા છે, 6 પ્રશ્નો મિત્રો એવા છે કે જેની અંદર એ અથવા તો એ અને ડી ઓપ્શન આવે છે, બી અને ડી ઓપ્શન આવે છે. તો મિત્રો આ બે બેમાંથી જો કોઈએ સી કરેલો છે તો એને માર્ક નહીં મળે, કોઈએ એ કરેલો છે તો એને પણ માર્ક્સ મળી જશે અને ડી કરેલો છે તો એને પણ માર્ક્સ મળી જશે. જો મિત્રો આવું કરેલું છે. બાકી મિત્રો અહીંયા ચોક્કસ છે પ્રશ્ન રદ કરીને એનો પણ ગ્રેસિંગ આપવું જોઈએ, અહીંયા તમે જોઈ શકો છો. અને એક 21મા નંબરનો પ્રશ્નનું ગ્રેસિંગ આપેલું છે. એટલે ટોટલ તો આપણે કીધું કે 11 પ્રશ્નો એવા નીકળેલા છે કે જેનું ભાઈ તમામ મિત્રોને છે એ ગ્રેસિંગ મળી શકે, એમાંથી અમુક પ્રશ્ન રદ થઈ શકે. એટલે મિત્રો જો પ્રશ્ન રદ થાય અથવા તો એમાં અમે તમને એમ પણ કીધું 11 પ્રશ્નોમાંથી કેમાં એ અને બે બે જવાબ આવે છે, અમુકમાં એકમાં જવાબ પણ આવતો નથી. તો મિત્રો એ પ્રમાણે અહીંયા જો તમને જોઈ શકો છો આખો જે પણ પીડીએફ આવેલી છે તમારી સામે છે, એમાં અહીંયા 21મા નંબરનો, બીજો મિત્રો અહીં ઉપર છે અહીંયા 105 નંબરનો, એ પ્રમાણે મિત્રો ક્વેશ્ચન જે પણ પ્રશ્ન હતા એમાં ગ્રેસિંગ આપેલું છે. બાકી અહીંયા 30 નંબરનો અને આ 55, 56 અને 57, 110, 116 એ પ્રમાણે મિત્રો ટોટલ 6 પ્રશ્ન એવા છે કે જેનું છે એ એ બી અથવા એ ડી અથવા બી ડી એ પ્રમાણે બે બે ઓપ્શન છે આવે છે. મિત્રો આ પ્રશ્ન છે એ રદ થઈ શકે છે આગળના સમયમાં જો થાય તો. બાકી મિત્રો તે 3 માર્ક્સનું ગ્રેસિંગ છે તો ફાઇનલ જણાવી દીધેલું છે. અને આ 6 માર્ક્સમાં છે મિત્રો હજુ જો આગળ કંઈ પણ પ્રક્રિયા થશે તો આગળ સુધારો વધારો છે કરવામાં આવશે, ફાઇનલ રિઝલ્ટ જ્યારે પણ આવશે ભાઈ કોને કેટલા માર્ક્સ થાય છે એ પ્રમાણે તો એમાં. બાકી આ વીડિયો છે બધા મિત્રો સુધી શેર કરી દેજો. ચેનલ પર નવા તો ખાસ કરી આપણે આ સરકારનું કોઈ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું.